ગીર સોમનાથના તાલાલામાં જે પ્રકારે હત્યાનો પ્રયાસ, લૂંટ સહિતની ગંભીર કલમોનો ગુનો જે પ્રકારે દેવાયત ખવડ અને તેમના સાગરીતો પર દાખલ થયો હતો તે મામલે હવે મોટા સમાચાર મળ્યા છે અને દેવાયત ખવડ અને તેમના કેટલાક સાગરીતોને તેમના ફાર્મ હાઉસ દુધઈથી પોલીસે ઉપાડ્યાની માહિતી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગીર સોમનાથના તાલાલામાં જે પ્રકારે અમદાવાદના સનાથલનો યુવક ધ્રુવરાજ અને તેમના મિત્રો ફરવા ગયા હતા, તેમનું વાહન લઈને તે રસ્તા પરથી પસાર થતા હતા. તે જ સમયે દેવાયત ખવડ અને તેમના સાગરીતોએ તેમના પાસે રહેલી જે બે કાર હતી તે બંને કારથી આ ધ્રુવરાજની જે કાર હતી તેને ટક્કર મારે છે. ત્યાર પછી ધ્રુવરાજને નીચે ઉતારવામાં આવે છે, તેમને ઢોર માર મારવામાં આવે છે, લૂંટ ચલાવવામાં આવે છે, તેમની હત્યા કરવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે અને અંતે આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. તાલાલા પોલીસ સ્ટેશનમાં મામલે હત્યાના પ્રયાસ, લૂંટ સહિતની ગંભીર કલમોના અંતર્ગત ગુનો દાખલ થાય છે અને ત્યાર પછી દેવાયત ખવડ અને તેમના સાગરીતો ફરાર હતા. મામલે હવે મોટા સમાચાર મળી રહ્યા છે. જે પ્રકારે આ સુરેન્દ્રનગરનું જે દુધઈ છે, આ દુધઈના ફાર્મ હાઉસ જે દેવાયત ખવડનું જ છે, ત્યાંથી આ દેવાયત ખવડ અને તેમના સાગરીતોને ગીર સોમનાથની એલસીબીએ ઉપાડ્યા છે તેવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને 2 દિવસ પહેલા પણ આજે તેમના ફાર્મ હાઉસ પરથી સુરેન્દ્રનગરની પોલીસ પર તપાસમાં જોડાઈ હતી. તે સમયે તપાસ કરી હતી, પરંતુ ત્યાં કોઈ મળી આવ્યું નહોતું. જોકે જે પ્રકારે હાલ સમાચાર મળી રહ્યા છે તે મુજબ દેવાયત ખવડ અને તેમના સાગરીતોને પોલીસે ત્યાંથી ઉપાડ્યા છે અને તલાલા લઈ જવાની અત્યારે તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. અગાઉ પણ આ દેવાયત ખવડ પર ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ જે પ્રકારનું પ્રકરણ બન્યું છે આ પ્રકરણ પણ ગુજરાતમાં ચર્ચા જગાવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.